જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું નવા ચેલેન્જ વિડીયોમાં. આજનો ચેલેન્જ વીડિયો બહુ મજબૂત લઈને આવ્યા, તમને જોવાની બહુ મજા આવશે. ખાલી તમે જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી જઈને સબસ્ક્રાઈબ કરી દો. અને ચેલેન્જ વીડિયો આજનો એવો હા કે આ બધા કોરેમાં ઊભા છે. જસવંતભાઈ, પહેલાં બતાવી દો.
કેદી નંબર ચારસો વીસ.
તો મિત્રો, આ ગેમમાં એવું હા કે બોલ કોરેમોર બધા થઈ જાય, હું એક લાઈન ઉપર જ આવી જાય છેલ્લે, અને કેમેરામેનના કેમેરામેનના હાથમાં પહેલાં બોલ આપી દો, એટલે પહેલાં એના ગમે તે ના દે, પછી ગેમ ચાલુ થાય એટલે એવું રહે કે મારા હાથમાં દડો, હું કારણ કે ભવ્યભાઈને હાલવા જાઉં અને દડો ના હાલું ને ઈવાને રિએક્શન હાલ દીધું ને ઈવાનું હાથનું, તો એ આઉટ ગણાય, બરોબર? અને બોલ હાલ્યા પછી આવી જાય, પછી પકડો નહીં દડો તો એ આઉટ ગણાય, બરોબર? એટલે આ રીતનું બધું આપણે ગેમ છે, એ તમે જોતા રહેજો છેલ્લે સુધી, તમને જોવામાં બહુ મજા આવશે, બરોબર? ઓકે, હવે સ્ટાર્ટ કરીએ છીએ. એટલે પહેલાં જસવંતભાઈ તમારા જોડે બોલ રાખો.
એ બાર ઉભો હતો.
One two three start.
कौन है ये लोग?
પણ વચ્ચે નહીં યાર.
कहां से आते हैं ये?
આ મિત્રો, અમે એવું હોય કે વચ્ચેનું વચ્ચે જેટલી કે હાથ નહીં પકડે એટલે કે ખેલાડી આઉટ નહીં ગણાય, બરોબર? વચ્ચે રોકવાનું, જેના નોખો તો એના હાથમાં જ પછી હાલો. તમે નહીં હાલો ચાલશે, પણ હાલો તો પરફેક્ટ હાલો.
એ તો ડાયરેક્ટ પાસ કરી દેવાનું તારાથી.
આ કશો વાંધો નહીં.
કશો વાંધો નહીં, હેડો.
તો ફેરથી કરવું.
હા, પેટી પેલે લઈ લે.
ના ના, મારથી ચાલુ કરી. પારવાના એ બધા. જોતરજો.
એટલે અનિલભાઈ હાલવાનો તો હાલી રહ્યો ભાઈ, તમે તો યાર.
આપી દઈએ તમે યાર. આ છેતરવાના એ લાગી.
હા હા,
હા હા, વાહ કે સ્માઈલ. લે.
આઉટ આઉટ.
એ બરાબર આઉટ. લે.
તો મિત્રો, પહેલા આપણે જયદીપભાઈ ડિસ્કોલિફાય થઈ જાય અને જેટલા વધ્યા પાછી આપણે ગેમ સ્ટાર્ટ કરીએ, એટલે તમે જોતા રહેજો, બરોબર?
બે ત્રણ પારવું હજી.
તારો ફોન નહીં.
એ ગજો નહીં. લે. એ લે. એ લેકી પણ. લે તો લે. બધા ઓ દસ ગાટા, અરે દસ ગાટા.
આપી દે.
હા.
અરે યાર, એનું ચાલ રાખવાનું ગવા.
ચાલુ રાખવાનું એટલે પડે જ.
કદું લઈ લેવાનું.
હવે મિત્રો, દીપકભાઈ આપણો આઉટ થઈ જાય એટલે બે જણા આઉટ થઈ જાય. એક બે ત્રણ ચાર પાંચ જણા વધે એ રીતે રાઉન્ડ ગોલ કરી દો, બરોબર? જે રીતે ઉભા રીતે ના ઉભા રહેતા હોય, ગ્રાઉન્ડ ગોલ કરી દેવાનું.
સ્ટાર્ટ.
હા, સ્ટાર્ટ. ચકરી મારા, ચકરી ચકરી. મારા હાથમાં જતો રહ્યો.
ના આલુ, ના આલુ, ના આલુ, જગ્યા ના આલુ.
લાલુ પેલા અટક કરાવ્યો.
હા, પિન કરાવવા લે.
એ રિએક્શન આલ્યું ભાઈ, આલ્યું રિએક્શન આલ્યું તું, રિએક્શન આલ્યું, ઊંચું કર્યું ભાઈ.
હાથ ઊંચો છે, હાથ ઊંચો છે તારો ભાઈ. બે લોટ ભાઈ ચેક કરો, કેમેરા ચેક કરો.
એ ડીઆરએસ આપણે લેવાની જરૂર છે. જો ભવ્ય ભાઈએ થોડું હાથનું રિએક્શન આવ્યું છે તો એ આઉટ ગણાય, બરોબર? આમ બીજી એક વસ્તુ તમને કહી દઉં, ચાર જણા તાહી છેલ્લે એટલે રાઉન્ડ વનથી નાનું થા, આવડું આવડું નહીં રે, બરોબર? નાનું છેલ્લે રાઉન્ડ કરવાનો જ છે. એટલે હવે ડીઆરએસ અમે જોઈ લઈએ.
એ ખાલી મોટાનું ઓમ આવ્યું છે, મોટાનું ઓમ આવ્યું છે.
મિત્રો, આપણે ડીઆરએસમાં જોયું હોય એમાં ભવ્યભાઈ ક્લિયર આઉટ જ છે, એટલે હવે ચાર જણા વધે એટલે રાઉન્ડ એનું કરી દે, બરોબર? તમે જોતા રહેજો, એટલે અમે ગ્રાઉન્ડ એનું કરી દઈએ.
થોડા ભાવ
આ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, પહેલા જઈને એવું તો કરતા હો, એટલે કે અમે રાઉન્ડ દૂધ દઈએ.
ભાઈ.
ડીઆરએસ અમે વિડીયોમાં મૂકી દઈશું.
લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
તો ઈ કેમ પડ્યું પેલી ઠેલી ચૂનાની લાવજી.
ચલી લાવો ભાઈ.
તો મિત્રો, આપણે ગ્રાઉન્ડ નાનું કરવાની તૈયારી જ છે, પણ જેટલું કર્યું ખબર પડતી નહીં, એટલે જયદીપભાઈ સમજાય, પણ જયદીપભાઈ ચકરી થઈ ગયા. ઓય ખબર ઓના આ ચાર ભાગનો સમજી લે, ત્રીજા ભાગનું કરી દેવાનું. હા હા, નાનું એટલે હવે આટલું કરી દે, આટલું.
હા, આ તું કરી લે.
એટલે તો મિત્રો, આપણો કહેવાય ગોળના, એટલે હવે ગ્રાઉન્ડના દોરવાળા અહીં નહીં, અને કોઈમાં જો કોઈ એવું સાધન હતું એટલે પરફેક્ટ ગોળ આવે, જેવું આવ્યું એવું રાખવાનું થાય, બરોબર?
ઇંગ્લિશ બીસ ચાલે, ઇંગ્લિશ બીસ ચાલે.
ઉન્નીસ વીસ કઈ ફરક હે, કોઈ વધારે જાચો ફરક નહીં.
હવે આઉટ થાય
પચો પણ જેટલા ગોળમાં થાકી
બસ લે, બસ બસ બસ
બરાબર બરાબર.
બસ બસ.
રેડી રેડી.
એ જ એટલું નોઈ દે એ બધું કરે બાજુમાં.
બધા નહીં નોખો લે ખોટું.
આટલે નથી આટલે થોડું ફોટો મને
દડો લાવ ભાઈ મારો. હા, હું આવી ગયો પણ બધું
બસ બરાબર.
બરાબર.
અહીં ચાર માણસ ઉભા થઈ જાય. ગડુ તું આટલા આવતો રે. સંદીપ યા, તું આટલા ખૂણામાં જા.
હવે મજા આવશે.
તો મિત્રો, આપણે હવે ગ્રાઉન્ડ એનું થઈ ગયું હે, એટલે ચાર જણા જે બધા હતા યુવાન જગ્યા લઈ લો.
આ ચંગુ ઊભો રે, તો મારો સામે કોઈ
દડો લાસ્ટમાં શેલી માવ કરે તું એટલે વન આઉટ કરીને મારો હાથ જોડી જતો.
ઓ ઓ હા, તો આની ના મારતો વધારે.
પાસ નહીં આવે, પાસ નહીં.
હું તો નહીં આવડતું લે.
હા, તો હોય કોઈ લા લા
ગૌરવભાઈ આઉટ, ગૌરવભાઈ આઉટ હતા, પકડી જ હતા દડો, એટલે આઉટ જ છે.
લો ભાઈ, ના ના, બરોબર. આપણા ગાડી વાળું દઈએ.
તો મિત્રો, આપણે હવે ત્રણ જણા વધ્યા હી.
નજર જ નથી રહી, નજર જ નથી રહી.
ગૌરવભાઈએ આમાં અનિલભાઈ પાડી જાય છેતરી છેતરી. હવે અમે ત્રણ જણા વધ્યા, અમે કોણ જીતા આ ઇનામ તમે છેલ્લે.
આ ચોટી દે એમ ના.
બોલું જ ના, બોલું ના, આરામ બોલું ના.
હલતા દયા ગડ્યા. આ ગડું કર થોડું આજા.
આમ ડુકરાવાના ગડું.
બસ ગતિ ગતિ જાય એટલે ડુકરાઈ જાય. દો હાથે પડે.
બરોબર જાઓ આલુ.
હું તો કહું કોણ જીતશે ખબર? મને ગડું લાગે.
મને રાજદીપે લાગે.
જીતી રહ્યા. એ ખાલી એડોટી કરવામાં આયા.
ના લે, કઈ ના, પેલું છોકરાને લલચાવે કે એ વાત સાચી આમ તો પણ તોય તો નક્કી ના કહેવાય.
એ એડોટી કરી ખાલી કઈ નહીં. ઉભા ઉભા.
જો
આ ગડું જો ખાલી ગડું હલતો જ નહીં.
કસનો હાથ આલી ગયો.
પણ દડો તો જોડી ના આવ્યો, કોણ હાથે લીધો?
આઈ જો, હા તાલ્યો, હા તાલ્યો ભાઈ, હા તાલ્યો, હા તાલ્યો.
હાથ હાલ્યો, હાથ હાલ્યો, હાથ હાલ્યો.
હેડ હેડ ડીઆરએસ લ્યો.
ડીએસ લેવા જવું ને પછી હાથે મોની જ જાય કે
મોની જાય તો પટી ગયું.
બરાબર.
જે હાથે મોની જાય એ પછી ડીએસ લે.
સ્વીકાર્યું આપણે યાર.
હા, તો મિત્રો, છેલ્લે લાસ્ટમાં હું અને કૌશલભાઈ વધ્યા, અનિલભાઈ આઉટ થઈ જાય.
હા, તો બરાબર. ફાઇનલ આઈ
બરોબર, તમે જોતા રહેજો.
તો જયલાન વાત સાચી હો પબલા, મારા પર રાજદીપે જીતી જાય ખરા હો. એ એ એ ઈ આયો, ઈ આયો, ઈ આયો.
જીતી દે લે. આ શું લે?
આવી આવી બધી.
ये फंस गया सीएम, इसे पार्टी की मीटिंग समझ के फंस गया।
વિનર.
તો મિત્રો, આપણા કૌશલભાઈ વિનર
લે.
તો વાત સાચી, રાજુભાઈ અડોથી વધારે કરતા હતા.
બની જાય. એટલે વિનર ના આપણો ઇનામ પાંચસો રૂપિયા રાખેલું હોય, એ પાંચસો રૂપિયા ગૌરવભાઈ ના હાથે કૌશલભાઈ ને આલી દઈએ.
લાવજો.
રેડી? પણ વધારે પાકીટ ખુલ્લામાં કાઢે તો ચાલશે. લ્યો ભાઈ, ફ્રેશ પર પકડજો.
લાવ ને બસો રૂપિયા, સો રૂપિયા વધારે.
સો રૂપિયા તો છૂટા કઈ ના દે કૌશલભાઈ.
હજાર હાલ દો.
આ તો વાંધો નહીં, હેડો.
છસો રૂપિયા રાખો એને.
શું કરવા સો રૂપિયા મને આલી દેજે.
તમારે સસ્તો લેવા છે તો પછી. હા.
હા, બતાવ. રેડી? લ્યો, શેક નહીં.
એ
કૌશલભાઈ ની પાંચસો રૂપિયામાં દિવાળી સુધરી જઈ છે.
તો મિત્રો, કૌશલભાઈ આ ચેલેન્જમાં તો જીતી જાય, પણ બીજા કોઈ ચેલેન્જ વીડિયો
આ પાંચસો રૂપિયાના તમે ફટાકડા લાવીને ફોડવાના.
આ પાંચસો રૂપિયામાં તમે શું કરવાના કે?
હોય તો તમારા અમારા અમારી ચેનલ Falcon Challengers ચેનલ એમાં લખવા.
ફટાકડા લાવવાના, ફટાકડા.
બરોબર? જય માતાજી.
એ તો એવું હતા.